bavla તાલુકાના ગાંગડ ગામમાં ભર ઉનાળે પાણી ઘરમાં ઘૂસ્યા છે. ભર ઉનાળે ચોમાસા જેવી સ્થિતિ ઊભી થઈ છે. છેલ્લા 3 મહિનાથી પાણી ઘરમાં ઘૂસે છે અને સ્થાનિક લોકોએ અનેકવાર રજૂઆત કરવી છતાં કોઈ પણ પ્રકારની કામગીરી નથી થઈ. સરપંચ દ્વારા પણ આ બાબતે કોઈ ઉકેલ લાવવામાં નથી આવ્યો, જેના કારણે સ્થાનિકો હેરાન પરેશાન જોવા મળે છે. છેલ્લા ત્રણેક મહિનાથી આવી સ્થિતિમાં તેઓ રહેવા મજબૂર બન્યા છે. અનેકવાર રજૂઆત કરી છતાં કોઈ પણ પ્રકારની કામગીરી નથી કરવામાં આવી અને ભર ઉનાળે ચોમાસા જેવી સ્થિતિ સર્જાઈ છે. ઘર આગળ પાણીનો તળાવ જેવી સ્થિતિ ઊભી થઈ છે અને કહી શકાય કે સ્થાનિકો હેરાન પરેશાન થયા છે અને એકવાર રજૂઆત કરી છતાં કોઈ પણ પ્રકારનું કામગીરી કરવામાં નથી આવી કે આ સમસ્યાનો કોઈ ઉકેલ લાવવામાં નથી આવ્યો. આ જો પાણી ભરાય છે જેનાથી મચ્છરજન્ય રોગોમાં પણ કહી શકાય કે વધી શકે છે અને સ્થાનિકો આ બાબતે હાલાકી ભોગવી રહ્યા છે અને એકવાર રજૂઆત કરી છે તેમ છતાં કોઈ પણ પ્રકારની કાર્યવાહી કે કામગીરી થતી નથી. સરપંચ પણ કહી શકાય કે સરપંચને પણ અનેક વખત રજૂઆત કરી છે છતાં કોઈ પણ પ્રકારની કામગીરી નથી કરી.
અમારા પાણી ત્યાં ગંદકીનું રવાતું નહીં, અમારા ખાધ્યાનું બધું બધું ઓલું થાય છે. અમારે શું કરવાનું? અમારા પાણીનું ગંદકીનું વ્યવસ્થિત કરો. પ્લાસ્ટિક સરકાર સરપંચ જોવા આવતા નહીં કોઈ, તો અમારે શું કરવાનું? અમારે આગળ સાહેબ અમને
પગીવાસ, એમાં ખડકી વાસમાં 3 મહિનાથી આ પાણીની સમસ્યા આટલું આટલું ભલું કોઈ સરપંચ કે ડેપોટી સરપંચ કોઈ એમાં જાણ કર્યા છતાં કે કોઈ આવતા નથી. સભ્ય ગોવિંદભાઈ મેરાભાઈ પાંચમા વોર્ડમાં બિચારા એ ઘણું કહેવાય છે, પણ છતાં કોઈ માન્ય રાખતા નથી. અને આ ગંદકીના કારણે અમારા બીમાર એક ડોહા હોત ઓફ થઈ ગયા આ ગંદકીના કારણે. આ બે ડોહા ડોશી હાજરમાં છે, એ પણ બીમાર છે.
ખર્ચીમાં 3 મહિનેથી પાણી ભરાય છે તો આની સગવડ કોઈ કરતું નહીં. તો અમે અમારું ખાવાનું અનાજ અને અમારું બધું ઘરમાં ભેદ લાગી ગયો તો અમે ક્યાં જઈએ?